મને કોઈ પૂછે કે એના મુખ્ય સંદેશ શું આખા ભાગવતમાં, તો એમ કહેવાનું મન થાય કે ત્રણ જ વસ્તુ શીખવાની છે. ભાગવત ત્રણ વસ્તુ શીખવાડે. પહેલી વાત, મનુષ્યનો વ્યવહાર મનુષ્યો સાથે કેવો હોવો જોઈએ. આ ધરતીના પટ ઉપર ભગવાને આપણને જીવન આપ્યું છે, તો વિશ્વના બધા માનવોએ એકબીજાની સાથે કેવી રીતનો વ્યવહાર કરવો જોઈએ. ભાગવત પહેલા તો એ સંદેશ આપે છે, માનવ કા વ્યવહાર માનવો કે સાથ કૈસા હોના ચાહીએ. બીજો સંદેશ, માનવોનો વ્યવહાર માનવેતર જે જીવ સૃષ્ટિ છે, પશુ હોય, પક્ષી હોય, અરે કીટકો હોય, જીવ જંતુ, આ બધાની સાથે માણસનો વ્યવહાર કેવો હોવો જોઈએ, એ બીજો સંદેશ. અને ત્રીજો સંદેશ, માનવોનો વ્યવહાર પ્રકૃતિ સાથે કેવો હોવો જોઈએ. પ્રકૃતિ અને પર્યાવરણ. પર્યાવરણ આજે જે રીતે એમાં પરિવર્તન થઈ રહ્યું છે, વિશ્વ આખાને માટે ચિંતાનો વિષય છે. ગ્લોબલ વોર્મિંગ વધી રહ્યું છે, ઋતુઓનું ચક્ર ડિસ્ટર્બ થઈ રહ્યું છે, વિશ્વ આખાને માટે આ ચિંતાનો વિષય. યજ્ઞ હોય, પૂજા હોય, આપણા ઋષિઓ, આપણા બ્રાહ્મણો જ્યારે યજ્ઞ કરાવે ત્યારે પછી પ્રાર્થના કરે, કાલે વર્ષતુ પર્જન્ય પૃથ્વી સસ્યશાલિની દેશોયમ ક્ષોભરહિત બ્રાહ્મણા સંતુ નિર્ભયા. કાલે વર્ષતુ પર્જન્ય, આપણી ભાષામાં માગ્યા મેઘ વરસે. ખેડૂત જ્યારે એમ કહે ને કે મોલ હુકાય છે, હવે એક હારા વરસાદની જરૂર છે, એ આવું કહે ને ઠાકરને પ્રાર્થના કરે તો માગ્યા મેઘ વરસે, કાલે વર્ષતુ પર્જન્ય. બહુ વધારે પડતો વરસાદ થાય, ખેડૂત એમ કહે કે હવે જરા ખમૈયા કરે તો સારું, નહીં તો લીલો દુકાળ આવશે. પછી પાછા વાહેથી આશ્વાસન લે કે લીલો પોહાય, કમસે કમ પાણીની તકલીફ તો પછી ન રહે, શિયાળુ પાક લઈ લઈશું. પણ વધારે પડતો વરસાદ થાય એમ પણ નહીં, વરસાદ ન થાય એમ પણ નહીં, અને સમયસર થાય. કાલે વર્ષતુ પર્જન્ય.
સસ્ય શ્યામલા આપણી ધરતી હોય, આપણી પૃથ્વી હોય. દેશોયમ ક્ષોભરહિત બ્રાહ્મણા સંતુ નિર્ભયા. સમાજનો જે બ્રાહ્મણ વર્ગ છે એ નિર્ભય બને. સત્યની ઉપાસના કરનારો જે વર્ગ છે, કવિઓ હોય, મનીષીઓ હોય, સાહિત્યકારો હોય, જ્ઞાનીઓ હોય, સાધુ સંતો હોય, એ નિર્ભયતાપૂર્વક સમાજને સાચી વાત કહી શકે. રાજા હોય તો રાજાને પણ સાચી વાત કહી શકે નિર્ભીકપણે, કારણ કે એમાં એનો પોતાનો સ્વાર્થ નથી હોતો, સમાજના કલ્યાણની જ ભાવના હોય છે. બ્રાહ્મણા સંતુ નિર્ભયા.